નાના નાના છોકરા હાટુ જાદુ લઈને આવી સૌ. હાલો બધા છોકરાઓ જાદુ રે જોવા. ગીલી ગીલી છું, ગીલી ગીલી છું, ગીલી ગીલી છું. આ હું જાદુ રાખું છું ને તો બધા અહીંયા જ જોવા આવે છે. હમણાં બધા ગામના છે ને જાદુ જોવા આવશે અને પછી મારે છે ને કેટલા બધા પૈસા થઈ જશે.
આ જાદુવારી જાદુવારી જાદુ કરે ચાલુ કરવાનું
એ હમણે ચાલુ કરવાનું છે. હમણે છે ને બધા ગામના આવે ને પછી ચાલુ કરું.
છે. જો હું દાદાને બોલાવતા આવું.
આ જાઓ, બોલાય આવ, કયો કે જાઓ. બોલો, અત્યારે છોકરા છે ને કેટલા બધા મારા ચાહકો થઈ ગયા છે. બધાય છોકરા જ મારા ચાહકો છે. વધારે ભાગ તો છે ને એ છોકરા જ જાદુ જોવા આવે, મોટિયાર તો ઓછા આવે. લાય બધી તૈયારી કરી નાખું. હમણાં છોકરા છે ને એ બધાને બોલાવીને આવશે.
બોલો, આ મારા છોકરાના છોકરા ક્યાં આવી જાય છે? બોલો, ધોળા ધોળ ગયા છે ગામમાં. બોલો, શું હોય છે શી ખબર. આ છોકરાની માં દાડીએ વહી જાય, હવે એનો બાપુ કામે વહી જાય, બળતર મારે કરવાની, ડોશી તો એના માર્ગે ઉપર વહી ગઈ છે. બોલો, શું કરું? લોહી પી જાય આખો દી મારા છોકરા રહ્યા નહીં તો. હા, આયા જો, ક્યાં ગયા તમે બે?
દાદા દાદા, ઓલી જાદુગર વારી છે, જાદુ ચાલુ કરી નાખ્યું. હાલો વાયગા.
એ કાંઈ દાદુ જોવા જવું નથી, સાના માના ઘરમાં કરી દાદા.
ના ના, જાદુ જોવા જવું જ છે.
એ તમે તો લોહી પી જશે. હા, હાલો જલ્દી હાલો, લોહી પી ગયા તમે તો મારું.
હાલો.
મેં તો છે ને એ બધી તૈયારી કરી નાખી. હવે આ ગામના આવે ને પછી હું મારું જાદુ ચાલુ કરું. પણ આ ગામના ક્યારે આવશે? કેટલી બધી વાર લાગી. જલ્દી આવે તો સારું. આવતા લાગે છે હો ગામના.
એ હાલો ને, હાલો ને, આમ બે દાવા હેઠળ હાલો. લે સોડી, આજ તું આવી?
હા હો.
તારો ભાઈ નો આવ્યો આજ?
ના, એ યાદ ન આવ્યો.
તે તારા લગ્ન થઈ જાય?
ના, આજે તો હું કુંવારી છું. એ દાદા, હું તમને શું કહું છું, આ છોકરા તમારા છે?
શું? ના, હવે મારા છોકરાના છોકરા છે આ રહી.
એવું છે?
હાથે સાદું દેખાય આ છોકરાને.
કેવું જોવું છે તમારે?
આ છોકરા રાજી થઈ જાય એવું કઈક કરીને.
હા, ખાવાનું બનાવું?
હાથે ખાવાનું બનાવે, છોકરા બેઠા બેઠા ખાતા રહે તો.
હા, તો હાલો હું બનાવું છું. દાદા, જો આ ટોપીમાં કાંઈ છે?
ના, જોવા દેજો ને, લાય જોઈને. ના ઓ, આમાં તો કાંઈ હે નહીં.
છોકરા, આમાં કાંઈ છે?
ના.
હમણે છે ને આમાં ખાવાનું આવી જશે, જોજો. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું. જો દાદા, આવી ગયો ને ભાગ.
હા નીલા,
હાલો, હાલે છોકરા, હાલે છોકરા.
વાહ ભાઈ વાહ, ભાગાઈ ગયો પણ.
અને અને આ બીજો છે ને રાખજો, હમણે છોકરા આવે ને એને દીજો હો.
હા ઓ, કાંઈ વાંધો નહીં.
હવે કાંઈ જોવું છે?
હા, બીજું જાદુ દેખાડે હવે બીજું.
હા તો રહ્યો ઘડીક, હમણાં છોકરા આવે ને બધાય પછી હું ચાલુ કરું બીજું જાદુ હો.
હા, કાંઈ વાંધો નહીં.
પણ શા લઈ જાવ છો?
બાપુ, આમ જાદુ જોવા જાવું હે.
લોહી પી ગયા લોહી, કેવા પાક્યા છો એની માં જેવા, હાવ કાળિયા બુલા છો સમજો.
જાદુ જોવાને જાવું?
પણ લઈ જાવ છું હા ખાવ ને. સમજો હું કેટલો માનતાયું કરતો તો ભગવાન પાસે કે મારા છોકરા રૂપાળા મારા જેવા થાય, એની માં જેવો પૈસા એની માં જેવા. મારો હાલો જાદુ જોવા લઈ જાવ.
ના, મને તેલ્યો તેલ્યો.
હે તું લોહી પીજો, હાલ હાલ તેલ લો. હાલે બેન હાલવા કે તને તેડવો જોઈશે. મરો જલ્દી. આ જાદુવાળા બેન ને કેવું છે કે આ બેન છે ને ધોળા કરી દો.
એ સોડી બીજું જાદુ દેખાય ને આ છોકરા રાજી થાય તો.
એ રહ્યો ને ઘડીક દાદા, હમણે બધા આવે ને પછી દેખાડું. અને આમ જો હું જાદુ એવું દેખાડીશ ને એવું દેખાડીશ ને તો તમને એમ થાય કે હજી મારે જોવું જ છે.
એ હાલો હાલો, એ જાદુ ચાલુ નથી કરી નાખ્યું ને.
એ ના, તમારી જ વાટ હતી.
આ મારા છોકરા લોહી પી ગયા બેન.
હા
એ ઉતર હેઠો ઉતરીને થકવાડી દે. એ બેન સમજો, તમારી પાસે એવું જાદુ છે કે આ મારા છોકરા જાને હે ધોરા કરી દો ધોરા.
હા, એ
એ બેન તમે કઈ બોલો મત, હું કેટલો ધોરો અને અમારા છોકરા કેટલા કારા, એની માં જેવા છે.
એ ગધાડા, એ કલર છે ને મારથી નો ધોરો થાય, એ કારો ને કારો રે. હવે એવા ધોરા કલર થઈ જતો તો હું મારા હાટુ નો હેન્ડસમ છોકરો ગોતી લઉં.
એ એ બેન આ તો ખાલી કહું છું, એવું જાદુ હોય તો આમ તો મારા છોકરા ઉપર જાદુ કરો.
એ એવું જાદુ મન ના આવડતું. તું છે ને આમ સાનમાનો બેસી જા, તારે શું જાદુ જોવું છે નવીનમાં?
એ આ છોકરા રાજી થાય એવું કરો ને, અમે શું જાદુ જોઈશું હવે. એ હેઠા બેહો બે.
હા તો બે,
અને આ ભાગ કોને આપ્યો?
એ આ સોડીએ બનાવ્યો હોય ભાગ આ.
જાદુ ભાગે બને?
હા બધુંય બને.
હે એ બેઠા બેઠા બે ખાવ અને આ જાદુ જો. એ બેન આને છે ને કઈક આ મોહલ્લા ને એવું દેખાડો.
હા મોરલો બનાવો. હાલો અસલ મજાનો, બે જાવ.
હા હા,
એ હવે તું દેખાવ ન કે હેઠો બેસ આવે.
આ છોકરા હલતા નહીં, ઘડીક ભાગ નો ખાવ. હાલો જાદુ જોવો. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
વાહ ભાઈ વાહ.
એ છોકરો મોહલ્લો બનાવ્યો, જોવો તાળીયું પાડો.
થઈ ગયો ને મોલ્લો?
હા મસ્તિકાનો.
એ ઘડીક છે ને હું પાછો ગાયબ કરી નાખું હો, ગાયો ઘા.
હા હા.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
એ બેન હવે ગામના કોણ આવશે?
હજી આવશે કોક તો આવશે ને.
હે ઠેક.
હા હજી અડધા જ ગામના આયા છે, હજી અડધા તો બાકી છે.
મારા છોકરા સમજો બેન, તમારું જાદુ જોવા હાટું મને હેખે કામ નથી કરવા દેતા, બોલો.
તો પછી જાદુ એમ કરું છું ને હું,
હા જાદુ હારું હો બેન તમારું.
મને બધુંય જાદુ આવડે.
હા ઈ હાસુ.
મેં વાત સાંભળી કે એક જાદુગર બોલો, એક સોડી એવી જાદુ કરવા. લા ચેક કરવા ત્યાં જાવું, કેવું જાદુ કરે. નાનું હવું કરતી હોય ને તો ખતરનાક જાદુ એને કરાવવું છે. જો લા જાવા દે.
અ બેન, અમાર ગામના બધા સમજો કામે વહી જાય છે, અડધા વાડીયું વહી જાય છે, ચાલુ કરો કે નહીં?
એ રહ્યો ને ઘડીક, હમણે કોક આવશે.
હે ને તમારે જાદુ પૂરું થઈ જાય છે બધી.
તો ના, હજે ન પૂરું થાય, હજે તમે જે જોવું ને એ દેખાડ્યું.
આ અમારે છોકરા હા ન ખાય, અમારે આવવું જ પડે, નકર અમારે કેટલાય કામ હોય.
એ જાદુવારી જાદુ કર્યા, જાદુ કર્યું હોય, જાદુ જોવા આવ્યો તારો બાપ.
હા, કેવું જોવું છે?
ખતરનાક જાદુ બનાય છે, ખતરનાક.
એ ખતરનાક ન બતાડું, નકર છે ને આ બધા છોકરા ભાગી જાય છે.
એ એક છોકરો ન બીવે. તું બનાય, તું બનાય.
એ બેન, કઈ એમ કઈ અમારા છોકરા જાય કઈ હાવ બીકણી ના નથી લે, દેખાડો તમારે દેખાડવું હોય.
રહ્યો એવું છે?
હા
રહ્યો બતાડો, હાલો.
વળી દેખાડીને તમે શું દેખાડશો?
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
ઓય બાપા રે,
ઓય મારી ઓય બાપા,
કા રેને રેને
એ છોકરો ભાગો, તમને ખાઈ દેશે તમને.
એ તમાર બાપ જી ભાગો ખાઈ જાય છે.
અરે બાપ રે, તને આવું તારું બાપ નતું કીધું?
કા એ રે જાદુ જોવા. બોલો, આવા ને આવા ગામમાં કેટલા મુવા હશે, બધાય છે ને છોકરા ભાગી ગયા. બોલો શું કરું મારે? પેલા છે ને આ ગાયક આ સિંહને ગાયબ કરી નાખું. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું. બોલો, બધાય છોકરા ભાગી ગયા. બોલો, મારા ધંધા ઉપર પાટું મારી, મારે શું કરવું? એમાં છોકરા ક્યાં ભેગા કરવા? લાય એવું બધું હમું કરી નાખું પાછું.